આ શેઠનું ગોડાઉન બનાય એમાં તો મારી ટોલ પાર નાખી. હું કરવાનું? 3500 પગાર આલે એમાં તો 1500 તો દારૂ ના, 2000માં ઘર ચલાવું કે મેઠું મરચું લાવવું કે છોકરા લુગડો લે? શેઠને કેવું પડે પગાર વધારી નાખા લે, તારું કોઈ પડ્યું. શેઠ લે શું થઈ ગયું? આ તો કોણ એમ કરે નાખા? હું શેઠને તો ધોળા દાડા તારા બતાવી દઉં. ચેવડો મોટો ગોડાઉન પૂરે છે કે એનો બાપ રહેવા આવવાનો શું વગર તો એનો રાજ કરવા આવે. ના મોટો રાજા હોય એ મેવડો મોટો તો બનાવી ના હું લખાયો બધું ચિતરાયું વસ્તે યાર. કંટાળીએ શેઠ તારી હોશ તૂટો. અને પેલા કારીગરો આવતા નહીં કે જલ્દી પટાઈ દે. હા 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 હા, મારે તો બધો જેટલો વધાર પડ્યો. મજ બેઠું એટલે હોય બેઠો મજ આવું જ નહીં. શેઠને કહેશે ને તારી ખબર પડશે. પેલો રેકડો ભેગો કરી દઉં. કંટાળી જવાય. 3500 પગારમાં તો પોતરી જેવા થઈ ગયા.
હું છે?
આવ્યો રાક્ષસ સબસે જ નહીં બોલ આવે છે.
હું છે? હું કર હેડ ભેડું કર. અને આ પીપળા ને બીપળા તને આ બધું આ ચો પડ્યું છે બધું રમણ ભમણ બધું ભાઈ. આખો દાડોમાં ગણતમ રેડી રેડી 24 કલાક પછી કે શેઠ પૈસા નહીં વધતા. વાતો કરી છે મોટી મોટી ને થોડું મોડું કોમ કર.
ગાતા વેડી પડે તાણે તો રે હું 35 એમને તારો ભાઈ ના રે,
પાવન ના કરે ઓને હમણાં ઓ નોકરો કરવો નહીં લાગતો ઓને હમણાં હાલ હમણાં.
બીજા કોઈ તકલીફ નહીં. તમારો ત્રાસ જોઈ
કોમ કર, કોમ કર, સોની માની કોમ કર હેડ.
શીખર ઘેર એની વહુ શીખર હું ગાડે બોલે શું કોઈ આવતી રહેતા કોઈ નહીં.
હું બોલ્યો લ્યા? ઓવા પાછું એક તો એક કોને વફડા હે ઓછું પાછો બરબર ના કરતો પાછો.
ઘેર બહેરાનો ત્રાસ લાગે એટલે હોય મારા પર શી કરે કાર મોટો રાક્ષસ.
અડવા પણ અડવા પાવડો ભાજે
અમે ભાઈ ગયેલું હોય હાથો નાખાયો છે એટલે 15 દાડાથી બોઘા પાડું.
લાવીએ નવો લાવીએ બે દાડામાં.
અને પેલા કારીગર આવતા નહીં
પેલો કારીગર આવશે હમણાં મોડા વેલો, એનો વાજાર હોય પડ્યો લેવા આવવાનો છે.
તો કહેજો લઈ જાય.
એ તો લઈ જા, તું તારી ચિંતા કર ને.
ભાઈ આખો દાડો આના શિકાર ચિયો હાલી દે છે બે પોટલી તે
બંધ થો નહીં યાર.
આખું ઘર ગજવા છે 10 રૂપિયાનું દારૂ પીવા એમાં તો.
તમે આવો ને આગળ એટલે મારા ઓલે એક માથા ગોળી જતા વાળી.
શું કરવી માથાની ગોળી તારા?
તમે જતા એટલે મારે ગરમી પડે.
કરવી પડે. હવારથી મોડી તો માથાનું ગોળું કરેલું હોય છે, પણ કેટલી માથાની ગોળીઓ કરવી હોય? હું કંટાળી જાઉં છું તારા ત્રાસમાં તો.
મળતો નહીં ની હોશ ખોટું છે.
અરે રે બધું કમ્પ્લીટ કરીને રાખ, હું આવું પેલી બાજુ ઓટો મારતા આવું.
અને 10,000 ઉપર આવજો, બહેરાન ડિલિવરી છે મહિના ભાઈ.
હવે હમણાં તો લઈ ગયો છે 15,000, પાછા દાળી દાળી 10 ને 15 ને મફત નહીં આવતું હાલ.
હાલજો આવા ટાઈમમાં બા.
10,000 રૂપિયા લેવા છે, હમણાં 15,000 ઠોકી ગયો છે. આખો દાડો પછી કેટલા હોય?
એ તો ડોશીમાં મરી જાય એમાં જોયા હતા.
એક દાડો માનો બારમું આવે, એક દાડો કાકો દવાખાને આવે, બાયડી ડિલિવરીઓ કરાવશે. તો મારા ઓલે નહીં છોકરો તો વાત કરી રીતે
એક દાડો તારું બારમાં આપે વરા
તારો મને ફોન કરીને પીપળો પીપળો વાળા કરજે પાછો.
કાલો છો.
હવે હું પેલી બાજુ દેખભાલ કરીને આવું થોડી.
દેખભાલ દેખભાલ કરીને નંબર આવ્યો હશે.
અને આ લાકડો ચમાય પડ્યા છે લે?
એ તારી ઠાઠડી બાંધવા
શું કીધું છે?
કોઈ નહીં, એ તો કહું હું મેલું હમણાં.
ઓવા બરોબર, આ લઈ લેજે પાછો.
સારું.
અલે આ ડોહો મારો દિયોર દેખાતો નહીં. કોમ કરાવતા તાળી તો મારી મારી ઊભો હોય. આ કરો પેલા ખૂણામાં લેલું ઘાલો પેલા ફોડું પૂરણ બિલ લેવાના આવ્યું એટલે મારો વર્ષે દર્શન દુર્લભ લ્યો. નહીં થતો દર્શન કે નહીં પરચોય પૂરતો છે, ગામમાં નહીં ભેળો થતો. અને આ જોજો ખાલી લેલો ચેવો ઘસ્યો ચેવો ઘસ્યો. આમ આવું કોમ આવા કારીગરો તો ચોય દુનિયા મળી એના. આ રહ્યો ને લ્યા, વાપરી જ નહીં ગયો ને.
હવે જોયા કારીગરો તારા જેવા જેટલા છે.
ઓય શેઠ,
હવે કોમમાં બધી વેઠવાળી જ્યાં છો ને આવી જ્યાં પૈસા લેવા વાતો કરો છો.
અને
આ તારા કારીગરો એ દાડા મારો માલ કેટલો બગાડ્યો છે ખબર છે? પેલા
જેમ હવે કોમ કરાવે એટલે નહીં ગમતું.
તાર આ રેતના બેત બધી મારી લાયેલી માથા પાડી બધી આ જો ને આ લીટો લીટો કરીને મોય તો બધું રમણ ભમણ કર્યું છે. તાણ વળી વાતો કરો છો ખોટી ખોટી.
કોમ કહેતા હતા કે ભાઈ તારા કારીગરો તો શર નંબર હી, આખા ગામમાં એક નંબરનું પ્લાસ્ટર કરી હી.
આ તો મને શું ખબર નકા હું તને લ્યા કોમાય ના આલો, હું બીજા કારીગરને ગોઠવી દો.
જો સોના મોના હવે બિલ આલુ પડે એમ સોના મોના બિલ કાઢો.
પણ આ તો હવે પડાઈ ભક્તિ કરવા માંડ્યો છું હું.
તમે બિલ કાઢો, ઓપડો મારા કારીગરોને પગાર કરો, તમે પૈસા આલો ને તમારું કામ કદી કરવું નહીં મારતો.
તાણે
હવે
તાણ આ બધી જગ્યાએ 9 રૂપિયા પ્લાસ્ટરનો ભાવ ચાલે છે અને 13 રૂપિયા મારા ઠોચ્યા છે.
એ તો
આખા ગામમાં જોઈ આવો બધા કારીગરો 9 રૂપિયે ફૂટ રાખી છે અને તમે 12-13 રૂપિયા લીધા. આવું લૂંટશો નહીં ગરીબોને, લ્યા મરી જાઓ વહેલા.
સેધુબા.
બા, કારીગર કારીગરમાં ફરક હોય.
શું ફરક હોય?
ઓભળો, હું તમને એક નાનામાં નાનું એક્ઝામ્પલ આપી દઉં.
બોલો.
ઓભળો, તમે સેમસંગ ગુરુનો સાદો ફોન વાપરતા હોય ને S23 વાપરતા હોય તો કોઈ કિંમત હરખી હોય?
એ મને ટેન્ટા બેન્ટામાં ખબર ના પડે એ બધામાં, બરોબર?
વાત કરો હો તમે,
આપણે તો સિમ્પલ સાદા માણસ છીએ.
બિલ આલવાન કરો તમે, હડો.
ઓવે, અને બિલ તો તમારું હું અમે આલી જ દેવાનો તો, કારણ કે હું જવાનો છું 2 દાડા જાત્રા કરવા, 2-4 દાડા, બરોબર?
હા,
ઓ પેલું બળ્યું ચેવો કહેવાય એ ચોક જોવા જવાનો છું જાત્રામાં, એટલે આ તો મારું પેલો રાખેલો છે ભાઈ અંભાર છે. બોલો.
જાત્રા નહીં યાત્રા.
અલ્યા જાત્રા, અમારી ભાષામાં જાત્રા, એ તમારે બધું ફરવાનું રીવન ફંટનું શું કહેવાય એ બધું અમે ના ખબર પડે.
તો ક્યાં હાલશો પૈસા એમ કેજો.
પૈસા હોતનાર આવી જા, હું તને હાલ દઉં. શું કીધું? હાલ હું ઘેર મેલીને આવ્યો છું, કારણ કે ડોશી પાસે અત્યારે વહેલો બહાર જાય.
હાર હડો. અને અભળો, મેં હરાજમ ના પીપળો ને પડી છે ને એ 4-5 દાડો ચેડી આવીને હું લઈ ગયું, ચમ કે હાલ મારો કોમ 5 દાડો પછી ચાલુ કરવાનું, બરોબર?
કશો હોય પડી રહ્યા ભયા હો, હોય હું નહીં 4 દાડા.
હાર તો હોજે આવું ને.
એ તો સા પેલો અંભાર. હા હોજી આવો, હા હોજી આવો.
હારું.
હજી કોમમાં વેટવાળી છે ને રૂપિયા લેવા આવી ગયા બસ આખો દાડો.
શું શેઠ કો ઘણો રખવા કરી રહ્યા હો કાર મોટું
બસ મજા. ચેટો બેસ, ચેટો બેસ. તું તો શિખર 24 સેન્ટ નાસીને આવી છે, આવું કંધક મારે છે નવરું.
ગામનું છે ને નહીં બારનું.
તાણ અલ્યા હું ભગત માણસ છું યાર, આમ ચેટો રે.
જોડો ઘેર.
તાણ હું જવાનો છું જાત્રા કરવા, 4 દાડા જાત્રામાં ફરવા જવાનો છું.
હા તે
હવે હું તે આ બધું સંભાળવાનું છે વ્યવસ્થિત. અને પેલો ભાઈ આવીને જો છે હાલ,
એવું.
એની હરાજે મોય પડી છે, આગા પાછી ના થવી જોવે.
હા ના થાય, વિશ્વાસ નહીં.
વિશ્વાસ તારા ઉપર છે, પણ આ તો પછી કઈ શેઠ આધાર નહીં, એટલે આ તો બધું વિચારવું પડે કે
જેવો આમ કૃષ્ણ જેવો લાગુ, વિષ્ણુ ભગવાન ઊંઝાવો.
તારામાં ભગવાન જેવા ગુણ જ નહીં. ભગવાન કોણ માણસ હતો એ ખબર છે? એમની શું આ તમારા જેવા દારૂડિયાને ભગવાન ના મળે.
ભગવાન આપણા જેવા માણસ એટલે પણ કરમ હારો કરે, ગભરાઈ ગયા ને આપણે બધા ચવાઈ ગયા.
ભાઈ તમે 24 કલાક તમે એક ઠેલું પીન લે રખડો, તમને શું છે ભગવાન મળે? એ તો ભક્તિ તો કરી હતી પેલા નરસિંહ મહેતાએ, તમારો કોમ નહીં હવે ભક્તિ કરવાનો.
એ નરસિંહ મહેતા મીરાબાઈ તો બધો ખાસ પેલો એ તો અમને જ ખબર હોય.
હવે
તમે ઘેર જજો ડોસી આગળ.
એમને સોમણિયો નતો મળ્યો, વાતો કરો છો બધી. તાણે વાતો કરે તું પીધેલા જોડે તો ભગવાન હું તો કીધું કદી ના આવે. હેડ મને જવા દે, તારે નવરું અંતર મેં કર્યું છે અને ટાઈમ થાય એટલે ટિફિન આવી જજે.
હારું.
હવે પાછો અને વસ્તુની બધી જવાબદારી તારી.
આટલા દાડે રહ્યો કોઈ આગા પાછું થયું
નહીં તું અને ભાત ભાતના જાત જાતના હોય ભેળો ના કરતો આ તને કહું હો.
તમે ભાત ભાતની વાતો નથી જોવા નથી.
અને પૈસા પૈસા થોડા ઘણા જોવી તો તારા કાચી ઘેરથી બરોબર જઈને લઈ આવજે.
હા હારું, જો
હા, પણ વધારે નહીં મળે.
જો ને તો કાચી પર માલ લેવા.
મારો દિયોર હને જોકી હેટકનું મોય ઘોઘડામાં ગાળતામાં દારૂ રેડ્યો છે ને ક્યાં ભગવાન જેવો લાગુ છું. અલ્યા ભગવાનના જેવા તારામાં બે ગુણાય નહીં, તું હું ભગવાન જેવો લાગે?
રોજ ઓય થઈને ઓય થઈને ઓય થઈને પેલા બખોલમાં થઈને પાણી જતું રહેશે. અને વાયકણ શું કરવાનું? કશું ભારતા નહીં, કલાક ઉપરથી પહેરી જાય છે. અને આ છોકરો સાથે આખો દાળ દડો કૂટ કૂટ. પણ આ ભાઈ મદદ કરાવે તો ના હારું લ્યા, બાપનું થોડો ઘણો તો ટેકો કર. શું જમાનો આવ્યો? કોણ છે? ઓમ ના જે હોય. શું છે તારે?
લાવો.
શું લાવો?
પમદાર કીધું તું એ.
અમદાવાદ કીધું પણ હોવા તો જવું હોય કણ.
મને બે દાડાથી બસમાં બેહાડવા ના પાડી. તમે કે કાલ ના કાલ ફી ભરી દેજો ને કે પૈસા નહીં ભરે તો નહીં બેહાડી દઉં.
આ સાહેબ લોહી પી ગયા, લોહી પી ગયા. હા ખા, હા ખા. હવે થોડો આમ થોડો ટેકો કરાય તો આમ કોક મળે.
નહીં, મારે તો હાલ હાલ પૈસા જોઈ ના બધા બેહીને મારે શું કરવાનું?
નિહાળમાં કોઈ એવાના ફી વગર તો પહેવા નહીં દે. અને આખા ગામમાં હું લેવા કોક ના જાય, વ્યવહાર થોડો ખરાબ છે, પણ કોઈ હાલશે નહીં પાયલી.
તે તમારે જોવાનું, મારે જોવાનું. બધા બે બે જઈ મારે એકલા હેડીને જવાનું.
આખા આખા હું કોક કરું છું. લે થોડું આ કરે એટલે હું કોક કરું છે. એટલા કર, એટલો ટેકો કર બાપને જવું હોય તો નિહાળમાં, નકર પછી શેતો કૂટ કરશો.
પૈસા હાલતા નહીં, કોમ કરાવી.
કોક કરું છે. આખો દાડો એમ નહીં કે થોડો ઘણો બાપને ટેકો કરાવીએ તો કોક ભાઈએ, પણ હવે શું કરવાનું હોય? હા ચડાઈને જતા રહ્યા એમ છે.
હા Chetankaka,
હા ભાઈ સારું.
તમ તમ જતું રહું તમારે.
એટલે હાલ આવ્યો ને હાલ આવ્યો ને એરંડા પાણી નાખતો તો છોકરું દોડતું દોડતું આવ્યું. લે કે કાકા પેલે શું કહેવાય, ફ્રી હાલવાની છે.
Chetankaka, છોકરાને ફી તો ભરવી પડે કે નહીં?
અલ્યા પણ હોવી તો જોવો કે લાવજે 5-1 હજાર રૂપિયા પડે તાલ.
નહીં Chetankaka, મારા જોડે એ નહીં હાલતો.
હાલ હેડ, મને કોક કરવું પડશે હવે.
હો.
મારા ગામમાં જઈને હવે ગામમાં કદાચ મોટું બતાવવું. એક તો આ બધા ફરીએ પણ મારા બેટા કોઈ નહીં કહેતા કે લે લે 5 રૂપિયા. હમણાં કોક કામ હોય કે ચેતનજી વોટ લેવો તો ડફુક દઈને આવી જાય. ચેતનજી આપણે હોય હાલવાનો છે, કેમ કોઈ અમે તમારા બધાના બંધાયેલા છીએ. લાયના શેતા ડોહા પાડવા જવા દે ને હું એ વળી 5 રૂપિયા કડક છે ભાવ વાળું સર એ વળી ન ખોજી પણ 5 રૂપિયા હાલે એમ નહીં, પણ આ તો વળી હાલત તો વળી.
દેખાતો જ નહીં. આ તો એનો મજૂર હુઈ રહ્યો છે. ભાઈ, કેમ છો, મૂંઝા છો?
લે યાત્રા કઈ આવતા રે એટલી વારમાં.
આ તો બે ફોનમાં છે, દેખાતો જ નહીં.
યાત્રા પૂરી કરવા નહીં આ લેવો.
ઓહો, વન તો બધું ખાસું બધું પડ્યું છે. લાય વીડીમાં જવા દેજે, મારા મેર પડી જાય છોકરાની ફીનો. ઘરમાં તો હા ઓછી પડી છે, બીજું કોઈ દેખાતું જ નહીં મને. અરે હા, પટ્ટી ઓનાય મેં જ કારીગર ના આલે તો મને તો ફી ભરાઈ જાય 100 રૂપિયા તો ઓછી ના આવશે. એટલે આખો શેટ છે, બધું મારું ફોન થઈ જાય છે. દેખાતું કોઈ નહીં, દેખાતું નહીં. પીપળાના બહુ રાશી વીડિયો છે ને, બે ફોનમાં હોઈ ગયો છું. કેટલો વજન હશે શીખાય થાશી રહ્યો બોલ, પણ આ છોકરાને ભણાવવા દોથી આટલો આનો કરવા પડે.
Chetankaka,
હા ભાઈ,
ઓ Chetankaka, જો આડા પીપળું ના સામાન સન
શું છે? અલ્યા, આ તો મારા ખેતરમાં પીપળું પડી રહ્યું હતું 6 મહિનાથી, કોઈ લેવા નતું આવતું. આ તો મેં કીધું આ તો ઘેર લઈ જવા દે, કોઈ લઈ જાય કરતું. હે લે, ઓહો ઓહો, લે મારે મોડું થાય છે.
ઘેર લઈ જાઓ એમ કોમ ચાલુ ઘેર. હાર હળો.
જે રમતા જોગી આયા નગર મો, એ રમતા જોગી આયા જી. અલ્યા વને હજુ તો પાછું બધું જોન ત્યાં ડોકલા ને બોકલા ટોચો છે. આ ત્રણ દાડે આવ્યો તોય હજુ સુધી તો કોઈ મને કર્યું લાગતું નહીં, મને લાગે છે. ના ના, જોકી આ દરવાજા ને બરવાજા બધું ખુલ્લું મૂક્યું છે વને. અને પીપળું એક તો દેખાય છે ને એક તો શિખર ચો પડ્યું છે, કોઈ સમાચાર જ નથી. આ જોકી ચેવા પડ્યાથી પણ ઉઠવાનું નામ
એ નર્ધન કંધરા. અચ્છા શેઠ, શેઠ તમે છો
કંધરપ કોને કોઈ છે? હા, આ ઊભા મોરાની મેલ્યો તો હમણાં ઊંઘી જાય હમણાં.
કંધરા કોઈ આઈ ગયો.
આ વાગ્યા ચેટલા તું હજુ સુધી પડ્યો રહ્યો છે લ્યા. ના બધું આ જો બધું આ બધું હજુ તો કોઈ કર્યું નહીં. પેલું કમાળ ખુલ્લું છે, તારો બાચિયો કોક લઈને હેડી જાય તો વરકુંડ રાખશે. અને આ પીપળું હોય હતું એ ચો જો લ્યા પડ્યું, તું પડે એવો છે.
પડ્યું છે.
હા રે, આ બધું હોર કર, હું આવું ઘઉં ઓટો મારતા હું.
મારું છે પીપળા બહેન.
મારકી તું તારી ઠાઠડી બોધું તારી.
પીપળું તો મેળ્યામાં આવ્યું.
અલ્યા સેધુભા તો જ્યાં
રાજુભાઈ તો હાલત ગાઢ્યા.
પેલો મારે સામાન ને લેવાનું પીપળું તો મેલ્યું એક પેલું પીપળો.
એટલે પીપળું તો સાધુભાઈ કહેતા પણ ચો જ્યું.
અલ્યા સકડો બોલાય, મારે સામાન લઈ જવાનું છે યાર.
તું ત્યાં 100 મહિને 12 મહિને લેવા આવે એમ પાછું પૂછી છોકરું લઈને આવ્યો. સાધુભાઈ પેલા રે.
સેધુભા, ઓ સેધુભા, અલ્યા હમણાં માર પેલું સામાન લેવાનું છે.
તું ભણ્યો હોત તો આ મશીન નો ઠાઠિયો ને મારા ચો કેવરાવો વધારે હમણાં.
હું કરું
હું કરું તે આ બગડ્યું છે, એનો ખર્ચો ચોથી કરવાનો.
આ રે ચેતન કાકા, હડો તમે.
તે ખર્ચો કરો.
આ રે પકડો, પૂછો.
ચેતનલાલ,
ઉભા રહો, હું પૂછું, ઉભા રહો.
હા ભાઈ,
Chetankaka, 2 દિવસ મોર તમે ત્યાં નીકળ્યા હતા, પીપળું ને સામાન તમે નતા લઈ નીકળ્યા?
છે પીપળું
આપણા ચતમાન ઓળી પાસે તમે નતા નીકળ્યા 2 દાડા મોર?
ચમ કોઈ તમે મને સોર સમજો છો? તમે ભલા આદમી શું વાત કરો છો?
ઓભળભાઈ, ચોરી કરી હોય ને તો સાચું બોલી દેજે, બરોબર? આ નિર્દોષ ના અમે મારી મારી ચોપડી તોડ નાખી, એ તો અર્જુનભાઈ હોય ને અમને કોઈ.
આ રાજભા જોવો, માથા માથા લોહી આવ્યું, તમે જોવો, બાબા ધોઈ નાખ્યા.
હે
સાચું બોલો જે હોય.
તો તારે એવી તો હું મજબૂરી હતી, તારા આ ચોરી કરવી પડી, તારા અમાર જેવા જોડે લઈ જવા હતા પૈસા.
હમણાં આવજો સાઈડ હોભળો કે તમારે તાન ચો વાયકન ચો ડફાકો કહેવાના હતા.
અરે પણ રાજભા મારી મારી અંદાડો પાડી નાખે, મારે તો કેવું ના કેવું.
અલ્યા કોણમાં હું કે છે, મુઢે કે છે કેવું હોય ભાઈ, કોણમાં ના કે, નકે
હા જાહેર મકો
હા બધા બોલશો નહીં.
કોણમુડિયાની એક ઠોચો તો કહી દે ભાઈ લે હો.
ચેતન કાકા સાચું બોલ્યો, જે હોય નિર્દોષ મરો થઈ જાય.
હોભળો ભાઈ, હોભળો ભાઈ, મારા
કોઈ નહીં Chetankaka, સેધુભા તમે જઈ સીધી પોલીસ સ્ટેશનમાં લખાઈ દો
ભાઈ
ના ના, હોભળો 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 ભાઈ.
કેસ પાર આવો.
એટલે ચો પોલીસ સ્ટેશન ની જવાની પતાર ફાડે છે તું? ચમ અર્જુનભાઈ આમ ના આવડ્યા?
બોલો તાન,
બોલો
અરે
હું હતો
બોલો.
હવે મારા છોકરાને ફીના પૈસા નતા પહેવા જતા નિહાળમાં, હું પીપળું અને થોડો માલ સામાન લઈ જઈને વેચી માર્યો.
પણ તમારે ચોરી ના કર કીધું તો હું અલગ તમને
તારે પૈસાની જરૂર હોય તો તારા ચોરી ચો કરવાની આવતી હતી. કોક ગમે તે માણસ જોડે જઈને 5-25 રૂપિયા આગા પાછું ઉછી પાછીનું
ચોરી કરી.
એટલે ગામમાં કોઈ આ લાઈન નહીં આવું.
કરીએ. હું આ મારા દારૂડિયા ઉપર ઘોડા ઉપર જેટલો વિશ્વાસ કરતો તો એ માણસે મારવા પડ્યો
એ તો એવું રાખ્યું કોઈ ના હાલો.
તે નારા તારે ચોરી ચો કરે મતા લીધે હું
મને.
એ એ
મારી પટાઈ દઉં,
રાધે રાધા,
પટાઈ દઉં.
ના શાંતિરાજ ભાઈ,
પટાઈ દઉં, ઇથે ન્યા ખબર પડે.
જો ભાઈ શાંતિરાજ, ચોરી તે કરી છે પાછો એના પાવર ના કરે.
પણ આપણે ચોરી કરી ઉપર સીના ચોરી કરવાની યાર, તમે યાર ચોરી ઉપર સીના ચોરી કરવાની તમારી યાર.
આ તને કું
Chetankaka મજબૂરી હોય તો ચોરી ના કરે, કઈ લેવું સારું.
પણ શેતાજી, હવે મારા છોકરાને ભણાવવાની મજબૂરી હતી અને પૈસો 5 રૂપિયો નતો, એટલે હું આ તો લઈ ગયો વળી.
એટલે તારી મજૂરી મારે સોડિયા પડી ગઈ યાર, મજબૂરી.
શાંતિ.
એટલે મજબૂરી કુવામાં પડવું પડે છે.
ચેતનજી, વભળો મારી વાત. મજબૂરી કોઈ બી માણસની હોય, આપણે આપણો છોકરો ભણાવવો હોય ને તો મજૂરી કરવી પડે. આમ વસ્તીની ચોરી ના કરાય. મજબૂરીમાં ને મજબૂરીમાં આજ તમે ચોરી કરી, કાલ ઉઠીને તમારો છોકરો ચોરીઓ કરશે, તો આવા સંસ્કાર તમારા છોકરા ઉપર પડી, એનું વિચાર્યું તમે?
ના ના, પડી પડી શેઠાજી, પણ હવે ભૂલ થઈ.
તો પછી તાણે મજૂરી કરો અને છોકરાને ભણાવો.
પણ ભૂલ સાધુબા, ભૂલ થઈ જાય મારા કાકાની, હવે નહીં ચોરી કરી.
અલે અર્જુનભાઈ, પેલા એડા તમારા છે ને તે
તાણે તું એરંડાએ ચોરી જઈ લે
તમે Chetankaka તમારે શું વાત કરવી કે હવે
અલે આ પણ આ તો એ થઈને
તને?
શું
પાવડો લઈને હેડ્યા હતા તમે
તો ભાઈ વાપરી લે, આજ પછી હવે કોઈ દાડો ચોરીઓ ના કરતો, આ તને કહી દીધું. હેડો લે અર્જુનભાઈ, શું કીધું?
માતાજી છોકરા ભણાવો તો મહેનત કરો. હવે ચોરીઓ કરી ના આગળ, ચોરીઓ કરીને છોકરા આગળ ના જાઓ, મહેનત કરો, મહેનત.
મહેનત કરો ને મજૂરી કરી છોકરો ભણાવો. આવી રીતના ચોરીઓ કરી ઘર પૂરો ના થાય તમારો.
આવી ચોરી બોરી કરતા નહીં હવે. અને વસ્તુ મારું લીધું અને તે ફ્રી ભરવા લીધું તે હવે જતું કરું હું, પણ હવે આગળથી સુધરી જજો, નકર ચોરી કરીને તો ના છોકરા ભાઈ આગળ જઈ પડી.
તારા લીધે ખાવી પડી. પણ કાકા, તમને ખબર પડતી નહીં ચોરી કરાય ત્યાં કોકના એકણ?
તો તને ખબર પડતી નહીં? ટેકો કરાવીએ બાપને, નહીં ખબર પડતી? જોયું, આ તારા કારણે કેટલું મારા હોફળવું પડ્યું.
તે તમને ખબર નહીં પડતી ચોરી કરાય કોકના એકણ?
હવે એ તો પણ મજબૂરીમાં કરવી પડી હતી. તમે ના કરતા, હું કીધું મેં તો છોકરાને ભણાવવા કરી, પણ તમે ના કરતા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હેડ આમ ધંધા.